જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આજે આપણે લકડિયા ગાંઠિયા બનાવવા છે, તો તેના માટે આપણે સૌપ્રથમ તો બે વાટકી લોટના ગાંઠિયા બનાવવા છે. તો સૌપ્રથમ આપણે એક વાટકી ગરમ પાણી તેલ મૂકી દઈએ. જો અહીંયા ગેસ ચાલુ કરી લઈએ અને આ એક વાટકી આપણે પાણી ગરમ મૂકી દઈએ તપેલીમાં, અને તેમાં એક ચમચી આપણે તેલ નાખીશું. જો એક ચમચી આપણે તેલ નાખશું એમાં. તેલ જ્યાં ગરમ થાય પછી આપણે તેમાં સોડા નાખી દઈશું. જો તેલ આપણું તપી ગયું છે ને પાણી ગરમ થઈ ગયું છે અંદર, તો એમાં થોડા આપણે સોડા નાખી દઈશું. ખાવાનો સોડા છે. પછી તેને આપણે હલાવી લઈશું. ગરમ પાણી કરીને નાખીએ તો ગાંઠિયા અંદરથી સોફ્ટ ને બહારથી કરકરા બને છે. એટલે ગરમ પાણી કરી નાખશું તો બહુ સારું રહેશે. પાણી જરાક ઉકળે ત્યાં સુધી આપણે લોટની તૈયારી કરી લઈએ. તો જો એક વાટકી આપણે પાણી લીધું હતું, તો હવે તેમાં આપણે બે વાટકી ચણાનો લોટ લેશું. બે વાટકી ચણાનો લોટ લીધો છે અને તેમાં સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું આપણે, અને એક ચમચી જેટલો અજમો આપણે ખાવાનું નાખી દઈશું અંદર. મરચું પાવડર નાખી દઈશું.
ચપટી હળદર નાખશું અને ધાણા પાવડર નાખશું. હવે તેને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં થોડું પાણી નાખશું. પાણી ગરમ છે તેથી આપણે ચમચીની મદદથી હલાવશું થોડી વાર આપણે. તો જો આપણું તેલ તપી ગયું છે અને હવે આપણે ગાંઠિયા કકડિયા પાડી લઈએ. આવી રીતના આમ ગોલ ગોલ ફરાવતું જવાનું છે. તો જો હવે આપણે તેને ઉથલાવી લઈએ. જો કેવા આસાનીથી પલટી ગયા તેલમાં આવી રીતના. તો જો થઈ ગયા છે આપણે. હવે આપણે જારામાં તેલમાંથી આપણે કાઢી લઈએ જારાથી અને તેલ જરા પણ રે નહીં એમ નિતારી લઈએ. અને હવે પાછા ફરીથી બીજી વાર પાડી લઈએ આપણે. જો આપા તરાઈ ગયા છે અને આપણે એને કાઢી લઈએ. તેલ સાવ નિતારી લેશું. આમ જરાક આમ જારો જાલી રાખીએ તો વધારાનું તેલ હોય એ નીકળી જાય. પાછા આપણે પાડી લઈએ. ગોલ ગોલ ઘુમાવતા જશું આમ. ચલો આ બની ગયા છે, આપણે એને કાઢી લઈએ. જો કેવા મસ્ત બને છે આ ગાંઠિયા.
થઈ કરી જ નાખવું છે, જરાક છે. તો જો તૈયાર છે આપણા લકડિયા ઘરે બનાવેલા. જો કેવા બન્યા મસ્ત, જો કેવા ક્રિસ્પી છે, જોઈ શકો છો અવાજ કેવો મસ્ત અવાજ આવે છે, જો ક્રિસ્પી છે. તો તમને કેવા લાગે મારા ગાંઠિયાની, લકડિયા ગાંઠિયાની રેસીપી? અને એક વાત કહું તમને કે જો મેં છે ને લાલ કલર નથી, મરચાંનો લાલ કલર નથી રાખ્યો, તીખા મરચું નાખ્યું છે. કલર માટે મરચાં એડ નથી કર્યા, એટલે તીખા ગાંઠિયા અમને ભાવે એટલે તીખા મરચાં નાખ્યા છે, એટલે કલર એકદમ લાલ થયો નથી. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.